મોદીના નેતૃત્વ હેઠળ શરૂ થયેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રાથી સરકારની તમામ જનકલ્યાણકારી યોજનાઓ ઘર ઘર સુધી પહોંચી રહી છે. વંચિત લાભાર્થીઓને આવરી લઈને સો ટકા લક્ષ્યાંક હાંસલ કરવાના નિર્ધારની સાથે આ યાત્રા ગામડાઓમાં ઠેર ઠેર ભ્રમણ કરી રહી છે. ત્યારે ખેડા જિલ્લાના માતર તાલુકાના ભલાડા ગામે માતરના ધારાસભ્ય કલ્પેશ પરમાર અને ભારત સરકારના ફર્ટિલાઇઝર વિભાગના સંયુક્ત સચિવ ટીના સોનીની અધ્યક્ષતામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો હતો.
વિકસિત ભારતનો હેતુ ગામે ગામ સરકાર પહોંચે અને વંચિત જે વિવિધ યોજનાઓનો લાભો વંચિત લોકો સુધી પહોંચાડવાનો હેતુ મેન. દાખલા તરીકે આયુષ્યમાન કાર્ડ, અન્ન અનાજની યોજના ચાલે, અન્ન પુરવઠા યોજનાની, આવી વિવિધ યોજનાઓનો છેવાડાના માનવી સુધી, ગરીબના ગરીબ લોકો સુધી એના લાભો, એના હકનો લાભ મળે એના પ્રયત્નો ગામે ગામ થઈ રહ્યા છે. પ્રજાજનને સંતોષ છે અને દરેક પ્રજાને એનો લાભ મળે છે. આયુષ્યમાન કાર્ડ, ઉજ્જવલા યોજના દરેકનો લાભ લીધો હોય, જે બાકી રહે એ લોકો ઉત્સાહથી લાભ લે છે.
ઘોઘંબાના સિમાલિયા ખાતે આવેલ શ્રી રાજખુશી ભારત ગ્રામીણ એલપીજી ગેસ એજન્સીના ગોડાઉનમાં પુરવઠા વિભાગ દ્વારા આકસ્મિક તપાસ કરાતા મોટા